બાયોકેમ પ્રાઇવેટ લિમિટેડ મદુરાઈ વતી હું તૃષિક રાઠોડ આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે જાણીએ કે આપણા પ્રોડક્ટના જે રિઝલ્ટ લીધા છે, તો આજે એમની આપણે ચર્ચા કરીએ. તાલુકાના કેસરિયા ગામે એક પ્રગતિશીલ ખેડૂત મિત્રની મુલાકાત છે. તો તેમણે તરબૂચના વાવેતરમાં આપણો એક ડેમોન્સ્ટ્રેશન તરીકે માગ્રો પ્લસ હેકર્સનો ઉપયોગ કરેલ છે. તો ચાલો એમની પાસે આપણે માહિતી મેળવીએ કે તેમને આપણે શું રિઝલ્ટ મળ્યું છે અને કેટલા દિવસમાં મળ્યું છે. તો તમારો એક ટૂંકો પરિચય આપી દેજો.
મારું નામ છે ધીરુભાઈ રાજાભાઈ સોલંકી, ગામ કેસરિયા ને તાલુકો ઉના, જિલ્લો જુનાગઢ.
તાલુકો અને જિલ્લો? બરાબર. તો આજે આપણે જે માગ્રો પ્લસ હેકર્સનો જે ડેમોન્સ્ટ્રેશન કરેલ છે, તો આપણે કેટલા દિવસ પહેલાં કર્યો છે અને આપણે શું રિઝલ્ટ મળ્યું છે?
આપણે આપણે આ દસ તારીખે કર્યો.
એટલે કે ગયા રવિવારે, એટલે દસ તારીખે કર્યો છે અને આજે છે મંગળવાર, એટલે કે ઓગણીસ તારીખે.
હા, દસ તારીખે, મંગળવાર, ઓગણીસ તારીખ છે.
તો આમાં તમને શું રિઝલ્ટ જોવા મળ્યું છે? આપણે જે
આમાં આમાં આપણે એકસો ને પાંચ ટકા રિઝલ્ટ છે કે કોઈ પણ ખેડૂત કરવું હોય તો આ ખુશીને કરે, કારણ કે આપણે સામે જ છે આ બધો પ્લોટ.
બરાબર બરાબર
એમાં આપણે ચાર પાળા કરેલા નથી, આ બે પાળા કરેલા છે, એમાંય રિઝલ્ટ સારું છે.
બરાબર
ઓલામાં નબળું છે, આમાં સારું છે, એટલે કોઈ આમાં વાંધો નથી.
બરાબર. એટલે કે
તમારે
આપણે જો પણ જો કોઈ બી ખેડૂત હોય તો એને આપણે પ્લોટ જોવો હોય તો આપણું એક સરનામું આપી દેજો, જેથી કરીને કોઈ ડીલર મિત્રો છે, જો કોઈ ખેડૂત મિત્રો છે તો તેને જોવું હોય તો આપણો પ્લોટ જોઈ શકે. તો એક એડ્રેસ આપી દેજો.
આપણો પ્લોટ આપણે દીવ રોડ ઉપર આવેલો છે, હાઈવે ઉપર, ગામ કેસરિયા. કેસરિયાથી થોડા ખાલો એટલે ડાયરેક્ટ અમારો ખેતરમાં જ આ ઉતરે રોડ.
બરાબર. તો ખેડૂત મિત્રો, જે આજે આપણે પ્લોટ ઉપર ઊભ્યા છે, તો આ ખેડૂતનો જે રિઝલ્ટ આપણે લીધું છે લાઈવ, એ તમારે જોવું હોય તો દીવ કેસરિયા રોડ, આપણે કેસરિયાથી પાંચસો મીટર આગળ આપણો પ્લોટ આવેલો છે.
બાય પાંચસો મીટર.
તો જે કોઈ ખેડૂત મિત્રને ખાતરી કરવી હોય અને આપણે જે માગ્રો પ્લસ હેકર્સના રિઝલ્ટ લીધા છે, તો આ કોની ભલામણ થ્રુ આપણે રિઝલ્ટ લીધા છે?
હા, આપણે આ દિનેશભાઈ ધનવત્રીવાળા છે એમની.
તો ખેડૂત મિત્રો, આજે ઘણા બધા હજારો ખેડૂતોનું એક વિશ્વાસપાત્ર સ્થળ એટલે કે ધન્વંતરી ફાર્મર પ્રોડ્યુસર કંપની કેસરિયા, તો એમના પ્રતિનિધિ જે કોઈ બી કોઈ બી કંપની જ્યારે માર્કેટમાં અથવા તેમની પાસે જે નવી કંપની આવે છે તો એમના પ્રતિનિધિ પહેલાં ડેમોન્સ્ટ્રેશન એમના ખેડૂતો પાસે લે છે. અને આજે આવી રીતે આપણે જેના ધન્વંતરીના ફાર્મર પ્રોડ્યુસર કંપનીના દિનેશભાઈ થ્રુ આપણે એક ડેમોન્સ્ટ્રેશન કરાવેલ છે, જે આપણા ખેડૂત મિત્રની એમના અંગત ખેડૂત મિત્ર છે, તો એમને તરબૂચના પ્લોટ ઉપર આજે આપણે એક ડેમોન્સ્ટ્રેશન ગયા રવિવારે લીધો છે.
હા, અંગત.
અને ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે જે આપણે બેથી ત્રણ પાળામાં આપણે જે માગ્રો પ્લસ હેકર્સનું જે પરિણામ લીધું છે એ કોઈ બી ખેડૂત મિત્રને અહીંયા જોવું હોય તો દિનેશભાઈનો બી સંપર્ક કરી શકે છે અને આપણે જે એડ્રેસ આપ્યું છે એ ખેડૂત મિત્રોનો બી સંપર્ક કરી શકે છે.
કરી શકે, મળી શકે.
અને ખેડૂત મિત્રના નંબર આપણે ડિસ્પ્લે પર આપી દીધા છે, તો કોઈને વધુ માહિતી મેળવવી હોય હેકર્સ પ્લસ માગ્રોનું આપણે કેવું રિઝલ્ટ મેળવ્યું છે, તો આ માહિતી તમે ખેડૂત પાસેથી મેળવી શકો છો. તો ખૂબ ખૂબ ધન્યવાદ ખેડૂત મિત્રો તમારો.
ખૂબ.